સુરતમાં એકતા નવયુવક મંડળ દ્વારા સ્કૂલ બેગ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉમરવાડા નગર પ્રાથમિક શાળા ક્રમાંક એકસો એકાણુંમાં સ્કૂલ બેગ અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન એસીપી ચિરાગ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને નોટબુક અને બેગનું વિતરણ કર્યું હતું. આ સાથે પીઆઈ જાડેજા સાહેબ, એએસઆઈ મુકેશભાઈ, મંજુલાબેન, વસંતભાઈ શાહ અને શશિકાંતભાઈ નાગમલ, ગિરીશભાઈ ચૌહાણ, રોશન ખાન, રઈશભાઈ, મુખ્તારભાઈ, જવીદભાઈ, જમીલભાઈ, આચાર્ય રાજેશભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન વી પઠાણ અને તેમની ટીમે કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ જબ્બાર ખાન પઠાણ, સંસ્થાનું નામ એકતા યુવક મંડળ, તેમનો પ્રમુખ છું. આજે ઉંબરવાડા ખાતે એકસો એકાણું શાળા નગર પ્રાથમિક શાળામાં બાળકોને સ્કૂલ બેગના નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્રણસો નોટબુકના પચાસ દફતરનું વિતરણ કરવામાં આવ્યું છે. મુખ્ય મહેમાન ચિરાગ sir, D C P Chirag sir ઓર પીઆઈ જાડેજા સાહેબ, અતિથિ વિશેષમાં એસએસઆઈ મુકેશભાઈ ના અમારા નાગમલ ભાઉ, રઈસભાઈ, ગિરીશભાઈ ચૌહાણ ઓર ગુજરાત પત્રિકાના ડાયરેક્ટર પરવાનાભાઈ. અમારી સંસ્થા દ્વારા ઘણો કામ કરવામાં આવે છે. એચઆઈવી પોઝિટિવ ઉપર કામ કરે છે, ભારત સરકાર રોડ સેફ્ટી ઉપર કામ કરે છે, બીજા મેડિકલ કેમ્પ, બ્લડ કેમ્પ, ઘણો કામો અમારી સંસ્થા કરે છે. કોઈ પણ મદદગાર હોય તેની મદદ કરે છે. આવું અમે કરવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત.
Bureau report, S twenty four news, Surat.